રાજકોટ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે. હાલ વરસાદ અહીં વરસી રહ્યો છે. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, વરસાદી માહોલ યથાવત રહ્યો છે. ધોરાજીમાં પવન સાથે વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે સફુરા નદી બે કાંઠે વહેતી થઈ છે, તો પંચનાથ મહાદેવ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. ભારે વરસાદને કારણે રસ્તાઓ પણ પાણી પાણી થયા છે. સમગ્ર પંથકમાં સારો વરસાદ થતા ખેડૂત ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો રાજ્યભરમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે, જેને પગલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છવાયેલો છે. હાલ રાજકોટના ધોરાજીમાં ભારે પવન સાથે વરસાદી માહોલ છવાયો હતો. ભારે વરસાદને પગલે અહીં રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા.
તો રાજકોટના જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બપોર બાદ જેતપુર શહેરમાં વરસાદી ઝાપટા પડ્યા. જેતપુર શહેર સહિત ગ્રામ્ય પંથકમાં પડ્યો છે વરસાદ. નવી સાંકળી, જૂની સાંકળી, જેતલસરમાં વરસાદ નોંધાયો છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. લાંબા વિરામ બાદ મેઘરાજાની પધરામણી થતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો સંવાદદાતા દિનેશ ચંદ્રવાડિયા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દિનેશ, સમગ્ર સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ક્યાં કેટલો વરસાદ, અત્યારની શું સ્થિતિ છે?
જે ચોક્કસ જણાવી દઉં કે જે ધોરાજી શહેરની અંદર જે ઉપરવાસમાં જે વરસાદને પગલે સફુરા નદીમાં જે છે બે કાંઠે વહી રહી છે. પંચનાથ જવા માટેનો જે રસ્તો છે બેથી પુલ પરથી પાણી વહી રહ્યા હોય, જેને લઈને પણ અત્યારે બે કાંઠે વહી રહી છે. તેમજ શહેરના જે નીચાણવાળા વિસ્તારો, ચકલા બજાર છે, ચકલા ચોક, ત્રણ કમાન છે, પછી કાંઠા વિસ્તારના જે લોકો છે ત્યાંથી બધા અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા હોય. શહેરના અન્ય વિસ્તારોમાં પણ આ પાણી ભરાવાને લઈને અત્યારે લોકોને પણ ભારે હાલાકી ભોગવી રહી છે અને ખાસ કરીને જે ખેડૂતોને અત્યારે ખુશી જોવા મળી રહી છે, કારણ કે વાવેતર કરેલા પાકની અંદર અત્યારે સોનું વરસી રહ્યું હોય છે.
બિલકુલથી આભાર આપનો દિનેશ, તમામ જાણકારી માટે.